અરબી સમુદ્રમાં સક્રિય થયેલું વાવાઝોડું શક્તિ આખરે નબળું પડી ગયું છે. હાલમાં દ્વારકા અને નલિયાથી નવસો કિલોમીટર દૂર દરિયામાં વાવાઝોડું છે. આજે બપોર સુધીમાં વાવાઝોડું ડિપ્રેશનમાં પરિવર્તિત થવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે સાતમી ઓક્ટોબરથી બાર ઓક્ટોબર સુધી હળવા વરસાદની આગાહી કરી. હવામાન વિભાગના મતે ગુજરાતમાં શક્તિની અસર નહીં થાય. વાવાઝોડું હજુ સક્રિય હોવાથી હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપી. દરિયાકાંઠાના વિસ્તારમાં હજુ ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આ તરફ વાવાઝોડાનું સંકટ દૂર થતા એલસીડબ્લ્યુ થ્રી સિગ્નલ હટાવીને ડીડબ્લ્યુ ટુ સિગ્નલ લગાવી દેવાયું છે. અફઘાનિસ્તાન પાસે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા વરસાદી માહોલ યથાવત રહેવાનું હવામાન વિભાગનું અનુમાન છે. હવામાન વિભાગે સાતમી ઓક્ટોબરથી બાર ઓક્ટોબર સુધી હળવા વરસાદની આગાહી કરી. હવામાન વિભાગના મતે ગુજરાતમાં શક્તિની અસર નહીં થાય. વાવાઝોડું હજુ સક્રિય હોવાથી હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપી. દરિયાકાંઠાના વિસ્તારમાં હજુ ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આ તરફ વાવાઝોડાનું સંકટ દૂર થતા એલસીડબ્લ્યુ થ્રી સિગ્નલ હટાવીને ડીડબ્લ્યુ ટુ સિગ્નલ લગાવી દેવાયું છે. અફઘાનિસ્તાન પાસે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા વરસાદી માહોલ યથાવત રહેવાનું હવામાન વિભાગનું અનુમાન છે.